બાલદા નજીક વિદેશી દારૂ ભરેલી આઈ ટ્વેન્ટી કાર ઝડપાઈ, નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ જપ્ત. પારડી પોલીસ દ્વારા રથયાત્રા પૂર્વે કડક પેટ્રોલિંગ દરમિયાન બાલદા નજીકથી વિદેશી દારૂ ભરેલી આઈ ટ્વેન્ટી કાર ઝડપી લેવામાં આવી છે, જેમાંથી પોલીસે નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે કાર ચાલક ફરાર થઈ ગયો છે. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી અને તેમના સ્ટાફની ટીમના પોલીસ કોન્સ્ટેબલ આશીષભાઈ, રોહિતભાઈ અને મયુરભાઈ રથયાત્રાને ધ્યાનમાં લઈને સોમવારે પેટ્રોલિંગમાં ફરતા હતા. આ દરમિયાન પારડી ફાઉન્ટેન હોટલ પાસે હાઈવે પર શંકાસ્પદ જીજે જીરો પાંચ આર એલ બાવન તેર નંબરની આઈ ટ્વેન્ટી કારને રોકવા ટ્રાફિક જામ કરવામાં આવ્યો હતો. જો કે કાર ચાલકે પોલીસને જોઈને કાર જીઆઈડીસી તરફ હંકારી મૂકી હતી, જેથી પોલીસે પીછો કરતા કાર બાલદા કમઠી ફળિયા નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પાસે નાનાપોંઢા રોડ પર ટાયર ફાટી જતા આઈ ટ્વેન્ટી કાર ઊભી રહી ગઈ હતી, જે બાદ કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. તપાસ દરમિયાન કારમાંથી વિદેશી દારૂના ચાલીસ બોક્સ, જેમાં કુલ એક હજાર ત્રણસો ને છપ્પન બોટલ, જેની કિંમત રૂપિયા ચાર લાખ અઠ્ઠાવન હજારનો જથ્થો મળી આવતા રૂપિયા પાંચ લાખની આઈ ટ્વેન્ટી કાર મળી કુલ્લે રૂપિયા નવ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કારમાંથી ડુપ્લિકેટ નંબર પ્લેટ મળતા પોલીસને ગેરમાર્ગે દોરવા લગાવી હોવાનું બહાર આવ્યું છે. આ સાથે અન્ય નંબર પ્લેટો પણ મળી આવતા પોલીસે કારના મૂળ માલિક સુધી પહોંચવાનો પ્રયાસ શરૂ કર્યો છે. હાલ ચાલકને વોન્ટેડ જાહેર કરી તપાસ તેજ કરી છે.